ક્યાં આવ્યા આપણે પ્રકાશભાઈ?
ટપકેશ્વર મહાદેવ છીએ આપણે.
કેમ થાય છે પ્રકાશભાઈ?
Adventure adventure. મિત્રો, જય સનાતન ધર્મ, જય મહાદેવ, જય ભોળિયાનાથ. આજે મારી ચેનલની ટીમ દ્વારા અમે માત્ર એક દર્શન જ આવ્યા હતા, પણ અહીંયા આવ્યા પછી અમને એમ થયું કે આ દર્શન તમને પણ કરાવીએ, એટલે એક રેન્ડમલી વિડીયો બનાવીએ છીએ. પણ ખરેખર કુદરતના ખોળે એકદમ પ્રકૃતિની અંદર એટલું મસ્ત વાતાવરણ છે અહીંયા આ મંદિરનું, અને ભગવાન ટપકેશ્વર મહાદેવ જે અહીંયા સાક્ષાત બિરાજમાન હોય તેવું આપણને દેખાઈ આવે છે. ખરેખર આ મંદિરના અંદર આપણે ખાલી મંદિર પરિસરની અંદર એન્ટ્રી કરીએ તોય આપણને એવું પ્રતીત થાય કે ભગવાન ભોળિયોનાથ પ્રત્યક્ષ અથવા તો પરોક્ષ રીતે પણ અહીંયા બિરાજમાન હોય છે. તો ખરેખર ખૂબ મજા આવે છે આ જગ્યા ઉપર. આ મંદિરની ગુફાનું સ્ટ્રક્ચર છે, તમે નિહાળી રહ્યા છો તે રીતે જુઓ. અહીંયા અમારે વિડીયો બનાવવાનો કોઈ પ્લાનિંગ હતો નહીં, અમે રેન્ડમલી ખાલી દર્શન કરવા માટે આવ્યા હતા અને પછી નક્કી કર્યું કે અહીંયા એક આપણે નાનો એવો વિડીયો બનાવીએ. તો ખરેખર ખૂબ મજા આવે છે. તો ચાલો મિત્રો, પહેલાં અંદર ગુફાની અંદર જઈને આપણે દાદાના દર્શન કરીએ, ત્યારબાદ બહારના પરિસરના આપણે દર્શન કરશું. અને આ વિડીયો જંગલની અંદર છે, પણ આપણે જંગલ બતાવવાની કોશિશ નથી કરવાની, કારણ કે જંગલ બતાવવું એ પણ ગુનાહિત પ્રવૃત્તિ કહેવાય, માટે આપણે એ કંઈ નથી કરવાનું. ખાલી દાદાના દર્શન કરવાના હેતુથી જ આ વિડીયો હું બનાવું છું અને આપ સુધી દાદાના દર્શન પહોંચે એ માત્ર ને માત્ર મારો પ્રયાસ છે. બરાબર, ચાલો અંદર જઈએ.
જય ટપકેશ્વર દાદા. ગુફાની અંદર એન્ટર થયા પછી સીધી જ ડાબા હાથ ઉપર કાળભૈરવ મહારાજની મૂર્તિ આવે છે. કાળભૈરવ દાદાની મૂર્તિના દર્શન કર્યા બાદ ગુફાની અંદર જ્યારે એન્ટર થઈએ ત્યારે આ ગુફાની અંદર ઝૂકીને જવું પડે છે, કારણ કે સ્ટ્રક્ચર બહુ નીચું છે. મિત્રો, વિડીયોમાં દૃશ્યમાન છે તે રીતે આપ જોઈ રહ્યા છો કે સ્વયંભૂ આ ગુફાની અંદર પથ્થરના જે પરપોટા બનેલા છે તેના અંદરથી પાણીના ટીપા પડે છે, મહાદેવને અભિષેક કરે છે. તો આ પાણી ક્યાંથી આવે છે, કેવી રીતે આવે છે, કોઈ જાણતું નથી. અને અવિરત આ પાણીની ધારા કાયમી માટે મહાદેવ ઉપર ચાલુ હોય છે. અને આમ કહેવા જઈએ તો સનાતન સંસ્કૃતિની એવી જ તાકાત છે કે ઘણા એવા મંદિરો છે કે જે કંઈક ને કંઈક માણસને આમ વિચારવા મજબૂર કરી દેતા હોય. અને આ ગુફાની અંદરની વાત કરું તો અહીંયા ઠંડક એટલી બધી છે. અમે ફૂલ ઉનાળામાં છીએ. બહાર હું અત્યારે મારા ચહેરા ઉપર જે પસીનો દેખાય છે ને, એ બહાર અમે ટ્રેકિંગ કરીને આવ્યા એટલે એના માટે છે. બાકી અંદર તો ખૂબ હકીકત ઠંડકવાળું વાતાવરણ છે. અને આપ જોઈ રહ્યા છો તે રીતે ગુફા પણ એટલી વિશાળ છે કે તમારું નજર જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી ગુફા જ છે. અને આ પાણી ઓટોમેટિક આવ્યા કરે છે અને ક્યાંથી આવે છે, કેવી રીતે આવે છે, હજુ સુધી કોઈને કાંઈ જાણ નથી થઈ. ખરેખર મહાદેવના દર્શન અતિ દુર્લભ છે. તો કોઈ તૈયારી હતી નહીં, છતાં પણ અમે વિડીયો બનાવ્યો છે. કાંઈ ક્ષતિ હોય તો અમને માફ કરશો. દિલીપભાઈને હું વિનંતી કરીશ, ઉપરથી જે પાણી પડે છે એ થોડો ક્લોઝઅપમાં બતાવવાનો આપણે પ્રયાસ કરે. શંકર ભગવાનની લિંગ ઉપર જે પાણી પડે છે તે જે પરપોટા સ્વરૂપે પાણી પહેલાં જમા થાય છે અને ત્યારબાદ સતત અવિરતપણે મહાદેવ ઉપર માં ગંગા કેમ પ્રગટ થઈ હોય તેવી રીતે જળાભિષેક અવિરતપણે બારે માસ ચાલુ હોય છે. આ પાણી કેવી રીતે અને ક્યાંથી આવે છે તે કોઈને હજુ સુધી જાણ એની થઈ નથી અને ખબર પડી નથી. એટલે જ્યાં વિજ્ઞાનને પણ વિચારવા મજબૂર કરી દે ને તે આપણો સનાતન ધર્મ છે મિત્રો.
અને આપણે આ દિવ્ય સંસ્કૃતિ, આપણી આ ધરોહરને આપણે સાચવવી એ આપણું ક્યાંક ને ક્યાંક આપણી ફરજમાં આવે છે. તો ખરેખર મિત્રો, અમને તો બહુ મજા આવી આ મંદિરે આવીને. થોડુંક ટ્રેકિંગવાળો રસ્તો છે અને આવી જગ્યાએ જાઓ તો મેં જોયું ઘણી જગ્યાએ પ્લાસ્ટિકને આ ને તે બોટલોને એવું બધું ફેંકેલું છે. તો હકીકત એ વસ્તુ નિંદનીય બાબત છે, કારણ કે અહીંયા વન્યજીવો અથવા તો કોઈ એવા આપણે ધાર્મિક સ્થાને આવતા હોય તો આવી રીતે કચરો ફેલાવો એ હકીકત યોગ્ય નથી. તો એ વસ્તુનું પણ ખાસ આપણે ધ્યાન રાખવું જોઈએ. માટે થોડીક અવેરનેસ આપણે પણ રાખીએ, જેથી કરીને આપણી આ ધરોહર સચવાઈ રહે. આ હર કોઈની સંપત્તિ કહેવાય, હર કોઈની માલિકી કહેવાય. માટે આ આપણી જે ધરોહર છે તે આપણે જ સાચવવાની રહી. તો ચાલો હવે આપણે બહાર નીકળીને મંદિર પરિસરની હું તમને એક નાની એવી મુલાકાત કરીને આ વિડીયો અંત તરફ લઈ જઈશ. જય મહાદેવ.
આઝાદભાઈ, કંઈક થઈ જાય.
થઈ જાય કંઈક દુહો દાદાના નામ ઉપર એક.
ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળનાથ યદંકર તનક તે ભણકે તળ યંબર બાધાય બંગર ગજત જંગર પહંગ તે ડમરુ એડ ડંકર પહ જડંગર સંગર તે કૈલાસ સરે એ પર મેં હર મોત ધરી પશુ પાળણ કામ પ્રજાળણ નાચ ઘર ધીર કામ પ્રજાળણ નાચ કરે.
અંદર એન્ટર થાવ તો ધ્યાન રાખવું પડે એમ છે, કારણ કે ઊંચાઈ છે નહીં. જેમ જેમ શરૂઆતમાં આગળ આવશો તેમ ઊંચાઈ વધતી આવશે અને અંદર જશો તેમ નીચું આવે છે, એટલે વાંકા વાંકા જવું પડે. પણ ખરેખર જો આવું માણસ બનાવવા બેસે તો શક્ય નથી. આઝાદભાઈ, કેવી મજા આવી? સાચું કહેજો.
પ્રકાશભાઈ, આપણે ખરેખર ઓફિસમાં બેઠા હોય દોસ્તો, પ્રકાશભાઈએ પણ કીધું, આપણે ઓફિસમાં 16 પર એસી કરીને બેઠા હોય ભાઈ, જે ઠંડક આવે, અદ્ભુત ઠંડક છે.
હા,
હું કહું અને તમે માનો એમ નહીં, તમે ખુદ અહીંયા આવશો તો તમે અનુભવશો. પ્લસ બીજું કે ત્યાં એક શિવલિંગ છે, ત્યાં દીવડો અખંડ, જેને આપણે લખ્યું છે કે પાંડવકાલીન જગ્યા.
અચ્છા.
એટલે અજ્ઞાતવાસ દરમિયાન દોસ્તો પાંડવો પણ અહીંયા આવેલા, બરાબર છે, એની પણ ઘણી બધી સાબિતી. અને આગળ તમે જોશો પ્રકાશભાઈ, અહીંયા હું તમને બતાવી દઉં, આપણા દર્શક મિત્રોને બતાવજો.
હમ
આગળ ત્યાં તમે જુઓ પથ્થર છે, પથ્થર મતલબ પહાડ, એની ઉપર કંઈક આકૃતિ કોતરવામાં આવી છે, એ પણ ખાસ દર્શાવજો, બરાબર.
હમ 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 હમ
આપણને તો ખ્યાલ નથી, પણ દર્શક મિત્રોને જેમને ખ્યાલ હોય ને એ આપણને કોમેન્ટ કરશે.
કોમેન્ટ દ્વારા જણાવશે.
અને અહીંયા એક મહાન સંતની પણ સમાધિ છે, એ પણ દર્શાવજો. દોસ્તો, અમે વિડીયો બનાવી રહ્યા છીએ, આવ્યા હતા દર્શન કરવા, પણ જંગલના એમ કહેવાય કે જે પણ કંઈ કાયદા કાનૂન છે એને સંપૂર્ણ પાલન કરીને આ બનાવીએ છીએ અમે. જંગલ આ તે બધું કોઈ પણ બીજું કંઈ દેખાડ્યું નથી.
વિડીયો બનાવવાના પર્પઝથી અમે આવ્યા જ નથી, પણ હકીકત આ જગ્યાએ આવ્યા એટલે અમને એમ થયું કે અમે દર્શન કરીને આ દર્શન તમારા સુધી અમે પહોંચાડીએ.
હા,
જે લોકો અહીંયા નથી આવી શક્યા અત્યાર સુધીમાં તે લોકો દાદાના દર્શન કરે અને આ જગ્યાનો અનુભવ કરે.
ખરેખર આમ આઝાદભાઈ, મને તો એવું પ્રતીત થાય, મેં હમણાં થોડી વાર પહેલાં કીધું એ રીતે કે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે અહીંયા ભોળાનાથની ખાસ હાજરી હોય તેવું આપણને ફીલ થતું હોય છે.
હા, અહીંયા તમે અંદર બેસો, ટપકેશ્વર મહાદેવ, જે પાણી ધીમું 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 ટપક્યા રાખે છે ભાઈ, અંદર જે ઠંડક છે ગજબ. અમે આવ્યા તડકો વીંધતા વીંધતા, પણ અંદર જે ટાઢક છે ભાઈ એની તો વાત ન થાય. પ્રકાશભાઈ, આગળ આપણે દર્શક મિત્રોને બતાવો, હું પણ દર્શન કરાવી દઉં.
તો ચાલો મિત્રો, હવે અહીંયા સંત શ્રી શિવાનંદજી મહારાજની સમાધિ છે, તેમના પણ આપને દર્શન કરાવું. સ્વયંભૂ ટપકેશ્વર મહાદેવ, વાયા ગીરગઢડા, તાલુકો ઉના, બ્રહ્મલીન સંત શ્રી શિવાનંદજી મહારાજ. આ પૂજ્ય બાપુનો ફોટો જે બેનરમાં છે તે રીતે. બાકી હકીકત તો આ સમાધિ કેટલા સમય પૂર્વની છે એ કોઈ જાણકારી આપે એવું કોઈ મંદિર પરિસરમાં વ્યક્તિ છે નહીં મિત્રો. અને આ જે એક નદી જેવું જે જાય છે તે ચોમાસામાં મારા ખ્યાલથી કદાચ અવિરતપણે ચાલતું રહેતું હશે. અને અહીંયા કોઈ હાલમાં મહાત્મા રહેતા હોય પણ અત્યારે હાલ ઉપસ્થિત નથી એવું લાગે છે આપણને. અને આ જગ્યા જોતાં એવું લાગે છે કે બહુ પૌરાણિક જગ્યા હોય એવું, કારણ કે અહીંયા જે પથ્થર ઉપર કોતરણી, જો અમુક અહીંયા થોડીક મૂર્તિઓ પણ કંડારેલી છે પથ્થર ઉપર. શેની મૂર્તિ છે, કઈ રીતનું છે તે આયોજન આઝાદભાઈ હમણાં થોડી વાર પહેલાં વાત કરી તે રીતે ખબર નથી, પણ અહીંયા છે ખરું. જોતા તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની મૂર્તિ હોય તે રીતે દિલીપભાઈ લાગે છે. જો આ ત્રણ મુખ છે એટલે બ્રહ્માજીનું મુખ હોય અને આ મહેશ અને આ વિષ્ણુ. પણ સમયના અનુસાર આ મૂર્તિનો ઘસારો પણ છે.
અહીંયા નાગદેવ, આ શંભુ, બ્રહ્માજી, વિષ્ણુજી.
આ નાગદેવ છે, શંભુ છે, આ બ્રહ્માજી છે અને અહીંયા વિષ્ણુજીની મૂર્તિ છે. એટલે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પ્રતિકૃતિ આ પથ્થરની અંદર કંડારેલી છે. ખરેખર જગ્યા ખૂબ મસ્ત છે યાર. પણ આવી જગ્યાએ આવીને પણ આપણે થોડીક ચોખ્ખાઈ ન રાખીએ, થોડીક અવેરનેસ ન રાખીએ તો ખરેખર એ વસ્તુ યોગ્ય નથી. કારણ કે અહીંયા આવો તો આ કુદરતનું જે ઘર છે ને એ આપણું જ ઘર છે અને આ પૃથ્વી છે એ આપણો પરિવાર છે. તેવી રીતે માનીને આનું જતન કરવું તે પણ આપણી એક ફરજનો ભાગ છે. તો ક્યાંય પણ મંદિરે જઈએ અથવા તો આવી દર્શનીય સ્થાનો પર આપણે જતા હોય તો ખરેખર એની ચોખ્ખાઈ રાખવી, એની જાળવણી કરવી આપણી ફરજમાં આવતું હોય છે. જે અમને દેખાયું તે કીધું. હા મિત્ર, બાકી અમુક લોકો એવું પણ વાત કરે કે ભાઈ આવું ન હોય ને આમ ને તેમ ને, બાકી હકીકત જે જગ્યા ઉપર આપણે જઈએ છીએ ત્યાંનું મહત્ત્વ શું છે એ જાણીને પછી આપણે અહીંયા જો કચરો કરીએ છીએ તો ખરેખર આપણે કુદરતના દોષી થતા હોય એવું મને લાગે છે. તો આગળ પણ સીડીની આગળ ગુફા છે, તો નાની એવી ગુફા છે, તો ત્યાં પણ તમને દર્શન કરાવવાનો પ્રયત્ન કરું. ત્યાં પણ એક નાની એવી લિંગ છે અને અખંડ જ્યોતિ ત્યાં પણ પ્રજ્વલિત છે, તો આપણે તેમના પણ દર્શન કરીએ અને ત્યારબાદ આ વિડીયો કદાચ આપણે પૂર્ણતા તરફ લઈ જઈશું. દિલીપ, અહીંથી ઉતરીને બતાવો તો સ્ટ્રક્ચર, ઓલું દરવાજા જેવું છે અંદર. અહીંથી.
વિડીયોમાં આપે જોયું તે રીતે જગ્યા ખૂબ શાંતિવાળી છે, પણ મેં તમને વાત કરી તેમ કે અહીંયા આવીને પણ આપણે જો કોઈ એવું કામ કરીએ અને કુદરતના દોષી થઈએ તો ખરેખર એ યોગ્ય નથી. માટે અહીંયા આવો, દર્શન કરો અને અહીંની સ્વચ્છતાની જાળવણી પૂરે માપે આપણીથી થાય તેવો એક આપણો પ્રયાસ હોવો જોઈએ. બાકી તો આપ સમજો છો. અહીંયા શંકર ભગવાનની નાની એવી લિંગ છે અને ત્યાં એક દીપજ્યોતિ પ્રજ્વલિત છે. આપ જોઈ રહ્યા છો તે રીતે નાની નાની ગુફાઓ છે અને ખૂબ પૌરાણિક વડલો, એની વડવાઈઓ આ ગુફાના પથ્થરથી નીચે આવી છે. હજારો વર્ષ પૂર્વેની આ જગ્યા હોય તેવું આમ આપણને જોવામાં લાગે. મોરલાઓનો ટંકાર. તો મિત્રો, આ હતું ટપકેશ્વર મહાદેવ મંદિર. તો આ મંદિરના દર્શન અમે પણ કર્યા અને તમને પણ કરાવ્યા. ખરેખર વિડીયો બનાવો એવું કોઈ નક્કી નહોતું, માત્ર દર્શનના હેતુથી અમે અહીંયા આવ્યા હતા. પણ અહીંયા આવ્યા પછી અમને થોડુંક એવું જાણવા મળ્યું કે આ જગ્યાએ બધાને દર્શન કરાવીએ તો અનુકૂળ પડે. તો કેવું લાગ્યું આ જગ્યા, કેવું લાગ્યું આ સ્થાન, તે અવશ્ય આપના કોમેન્ટ અથવા તો મેસેજ જે કંઈ હોય તે અમને અવશ્ય જણાવશો. તો આ વિડીયો હવે અહીંયા પૂર્ણ કરું છું. જય મહાદેવ, જય ટપકેશ્વર દાદા.